નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આણંદ નગરપાલિકા દ્વારા એસડબ્લ્યુએમ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. સ્વચ્છ ભારત અંતર્ગત આણંદ નગરપાલિકા ખાતે સિટી મેનેજર એસડબ્લ્યુએમ એક, એમઆઈએસ IT એક, આમ કુલ બે કર્મચારીઓની નગરપાલિકા ખાતે અગિયાર માસના ધોરણે કરાર આધારિત ભરતી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જગ્યા એક છે સિટી મેનેજર એમઆઈએસ IT. લાયકાતની વાત કરવામાં આવે તો B E, BTech I T, M E, MTech I T, B C A, B S C I T, M C A, M S M S C I T. અનુભવની વાત કરવામાં આવે તો એક વર્ષનો અનુભવ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. નગરપાલિકા દ્વારા વીસ હજાર રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. બીજી જગ્યા છે સિટી મેનેજર એસડબ્લ્યુએમ. તેની લાયકાત છે B E, BTech environment, BTech civil, M E, MTech civil. અનુભવ એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો. પગાર ધોરણની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. જગ્યાની ભરતી કરવાની હોવાથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ પુરાવાઓ, સ્કૂલ લિવિંગ સર્ટી, માર્કશીટ, ડિગ્રી પ્રમાણપત્ર, અનુભવનું પ્રમાણપત્ર વગેરે અરજી સહિત આણંદ નગરપાલિકા કચેરી ખાતે જાહેરાત પ્રસિદ્ધ થયેલીથી પંદર દિવસમાં ઓફિસ સમય ઓફિસ સમય સુધીમાં રજિસ્ટ્રેશન રજિસ્ટર પોસ્ટ એડીથી મળી જાય તે રીતે મોકલી આપવામાં જણાવવામાં આવે છે. સમય મર્યાદા બાદ મળેલ અરજી માન્ય ગણવામાં નહીં આવે. લાયકાત ધરાવતા ઉમેદ ઉમેદવારોને અત્રથી રૂબરૂ બોલાવવા માટેની જાણ કરવામાં આવશે. આવવા જવાનો સંપૂર્ણ ખર્ચ ઉમેદવારોનો રહેશે. વયમર્યાદા કેટેગરી તેમજ લાયકાત પ્રમાણે સરકારશ્રીની હાલની જોગવાઈ મુજબ રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે અઢાર બાર બે હજાર ત્રેવીસ. સ્થળ છે આણંદ. ચીફ ઓફિસર છે એસ કે બરવા બરવાલ. પ્રમુખ છે જિજ્ઞેશ ધીરુભાઈ પટેલ. જો વીડિયો સારો લાગ્યો હોય મિત્રો, તો લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.